જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. આવી જ રીતે આપણા મહુવાના ધાર્મિક કાર્યો શાંતિપૂર્ણ થાય એવી ભગવાન શ્રી રામ ઈષ્ટદેવને આપણે સૌ પ્રાર્થના કરીએ અને આપણા ડીવાયએસપી સાહેબ અંશુલ જૈન સાહેબ અને ભરવાડ સાહેબ, એ આ તબક્કે એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. એના માટે પણ જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ત્યારબાદ આપણા આ દિવસ ને રાત જોયા વગર અમારા જે ભગવાને ઝળહળતું કર્યું છે ને, એવા અમારે દેવાભાઈ મંડપવાળા, એ હાથ જોડી અને નમન કરો પબ્લિકને. આ અમારા દેવાભાઈ છે ને, એ આ બધી રીતે લાઈટ. જય જય શ્રી રામ. એવી જ રીતે આપણા બીજા મને પ્રિન્સ સિટી આ ભૌતિકભાઈ ઝાંઝરડા, એને હું રાત્રે 2 વાગે ફોન કરું કે મારે આ બેનર છાપવું છે, ત્યારે પણ આ ભૌતિકભાઈ અડીખમ મારી સાથે ઊભા રહી અને મને તાત્કાલિક કામ કરી દીધું છે. એવા મારા ભૌતિકભાઈ માટે પણ જય જય શ્રી રામ. આ તબક્કે અમારા કમિટીના મેમ્બર મિથુનભાઈ શિયાળ, નિલેશભાઈ, એલબી ભૂતભાઈ, ભાઈ જયપાલસિંહ વાળા, ભરતભાઈ માલધારી, મહેશભાઈ ગુજરિયા તેમજ જયપાલસિંહ વાળા, અજયભાઈ બારિયા તેમજ વિશાલભાઈ અને હિરેનભાઈ જાની અને આ તબક્કે દરેક મારા સાથી મિત્રો વિજયભાઈ ચક્કરથી લઈને સુનિલભાઈ, ભાવેશભાઈ ચૌહાણ, નિકેશભાઈ ભટ્ટ, સાગરભાઈ, આ બધાએ અમને ખૂબ રાત્રે 4-4 વાગ્યા સુધી આ મહુવાને ઝળહળતું કરવા અને કેસરીયું કરવા માટે આ બધાએ ખૂબ સહયોગ આપ્યો છે.